નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુંદાની રેસીપી. ગુંદાની રેસીપીમાં આજે આપણે બનાવીશું ગુંદાનું અથાણું. તો ચાલો બનાવીએ આજની રેસીપી ગુંદાનું અથાણું. ગુંદાનું અથાણું બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ તાજા ગુંદા લીધા છે. ગુંદા હંમેશા તાજા જ લેવા. આ ગુંદાને આપણે સૌ પહેલાં પાણીથી સારી રીતે ધોઈ અને કોરા કરી લઈએ. ગુંદાને ધોઈ લીધા પછી એકદમ સારી રીતે મેં નેપકિનની મદદથી કોરા કરી લીધા છે. જરા પણ ભેજ નથી. ગુંદામાં ભેજ ના રહેવો જોઈએ, તો જ આ અથાણું લાંબો સમય ટકી શકશે. હવે આપણે જે ઉપરનો ટોપકાનો ભાગ છે તેને કાઢી નાખવાનો છે. બધા ગુંદામાંથી આ રીતે ટોપકાનો ભાગ આપણે કાઢી લઈએ. ગુંદાને ધોઈ અને કોરા કરી લીધા પછી અને ટોપકા કાઢી લીધા પછી હવે આપણે ભાગવાના છે. એક આપણે દસ્તો લઈશું અને તેની મદદથી આપણે આ રીતે કરીશું, એટલે આ રીતે જે તૂટી જશે ગુંદુ અને જે અંદરથી ગુંદાનું ઠળિયો હોય એને આપણે કાઢીશું. એકદમ ચીકણો હોય છે. આ રીતે આપણે નાઈફની મદદથી આ રીતે ગુંદાના ઠળિયા કાઢી લઈશું. આ રીતે ભાંગતા જવાનું અને કાઢતા જવાનું. ચમચીની મદદથી પણ પાછળના ભાગથી તમે કાઢી શકો. જોઈ શકાય છે. બધા ગુંદામાંથી આ રીતે આપણે સૌથી પહેલાં ઠળિયા દૂર કરી દઈએ. ગુંદામાંથી ઠળિયા અલગ કર્યા પછી હવે આપણે અંદર મીઠું ભરીશું. આ રીતે થોડું થોડું મીઠું નાખવાનું છે અને આંગળીની મદદથી આ રીતે મીઠું અંદર ફેલાવી દેવાનું છે. આ કરવાનો હેતુ એવો છે કે અંદરની જે ગુંદામાં ચિકાસ હોય ને તે નીકળી જાય અને અથાણું આપણું સરસ બને. ગુંદામાં ખૂબ જ ચિકાસ હોય છે, એટલે આ રીતે કરી લેવું. આ રીતે કરીએ ને એટલે મીઠાથી ચિકાસ દૂર થઈ જાય. ગુંદામાં મીઠું ભરી દીધું છે. 5 મિનિટ આપણે રાખી મૂકીએ, ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. ગુંદાના અથાણાનો મસાલો વઘારવા માટે આપણે તેલ જોઈશે. અહીં એક વાટકો મેં સિંગ તેલ લીધું છે. સિંગ તેલને આપણે સૌ પહેલાં ગરમ કરી લઈએ. આ તેલ ધુમાડો નીકળે ને ત્યાં સુધી ગરમ કરવાનું છે, જેથી અંદર ભેજ હોય તો નીકળી જાય.
જોઈ શકાય છે તેલમાં ધુમાડા આવી રહ્યા છે. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે તેલને આપણે સાઈડ કરી દઈએ અને અહીં આપણે પેન ચડાવીએ અને તેમાં આપણે મીઠું શેકી લઈએ. હંમેશા અથાણામાં મીઠું શેકીને નાખીએ ને ગરમ કરીને, તો અથાણું બગડતું નથી અને સારું રહે છે. ગરમ જ કરવાનું છે મીઠાને. અહીં મેં 2 ટેબલ સ્પૂન મીઠું લીધું છે. મીઠાનું માપ હંમેશા યાદ રાખવું, કારણ કે આપણે ગુંદાની અંદર પણ મીઠા ભરેલા છે એટલે થોડી ખારસ તેમાં પણ આવી ગઈ હશે, એટલે એ પ્રમાણે મીઠું એડજસ્ટ કરવું. મીઠું તરત જ ગરમ થઈ ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈએ અને મીઠાને આપણે ઠંડુ થવા દઈએ. તેલ અને મીઠું ઠંડા થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. અહીં મેં એક કેરી લીધી છે. કેરીને ધોઈ લીધી છે અને કોરી કરી લીધી છે. હવે કેરીને આપણે ખમણી લઈશું. કેરીને આપણે છાલ સહિત જ ખમણીશું. અડધી કેરીને ખમણી છે અને અડધી કેરીના આપણે નાના ટુકડા કર્યા છે. અને અહીં ગુંદામાંથી આપણે મીઠું દૂર કરીશું, એટલે અંદર જે ચિકાસ છે તેને દૂર કરીશું. તેને માટે એક આપણે નેપકિન લઈશું અને આ રીતે આપણે અંદરથી ચિકાસને દૂર કરીશું. આ રીતે બધા જ ગુંદામાંથી આપણે ચિકાસ દૂર કરી દઈશું. ગુંદામાંથી ચિકાસ દૂર થઈ ગઈ છે, કેરી ખમણાઈ ગઈ છે અને કેરીના કટકા પણ થઈ ગયા છે. હવે આપણે આ સાઈડ કરી દઈએ અને તૈયાર કરીએ ગુંદામાં ભરવા માટેનો મસાલો. અહીં એક પેન લઈએ અને અડધી વાટકી આપણે રાઈના કુરિયા લઈએ. રાઈના કુરિયા કરતાં ચોથા ભાગના આપણે મેથીના કુરિયા લઈએ. ત્યાર પછી આપણે 1 ચમચી હળદર એડ કરી દઈએ અને 1 ચમચી હિંગ ઉમેરી દઈએ. ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ ઉમેરી દઈએ. થોડું ગરમ છે, એકદમ ધુમાડા બંધ નથી રાખવાનું, પણ થોડું ઠંડુ થાય ને, આટલું બધું કરી લઈએ ને તો થોડું ઠંડુ થઈ જાય. 3 ચમચી આપણે તેલ એડ કરેલું છે. હવે મિક્સ કરી લઈએ.
આ બધું મિક્સ કર્યા પછી હવે આપણે એડ કરીશું મીઠું. મીઠું હું 2 ટેબલ સ્પૂન એડ કરું છું. 1 ટેબલ સ્પૂન આપણે અંદર ગુંદામાં ભરવામાં નાખ્યું હતું, એમાંથી આપણે પછી લૂછી લીધું છે, એટલે થોડું ઘણું મીઠું ઓછું થઈ ગયું, એટલે ટોટલ બધું થઈને 2.5 ટેબલ સ્પૂન મીઠું થશે. 2 ટેબલ સ્પૂન લાલ મરચાંની ભૂકી. આ મરચાંની ભૂકી કાશ્મીરી મરચાંની ભૂકી છે. તમારે તીખું ખાવું હોય તો તીખી અને કાશ્મીરી બંને એડ કરી શકો છો અને મરચાંની ભૂકી વધારે પણ એડ કરી શકાય છે. બધા જ મસાલા એડ કરી દીધા પછી સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે ઉમેરીએ આપણે કેરીનું ખમણ. કેરીનું ખમણ એડ કર્યા પછી હવે આપણે મિક્સ કરી લઈએ. આ અથાણું તાજું રાખવું હોય તો શું કરવું? થોડા દિવસ પૂરતું જ, 15-20 દિવસ ખાઈ શકાય તેવું, અને 12 માસ માટે જો રાખવું હોય તો શું કરી શકાય એ તમને હું વિડીયોની છેલ્લે બતાવીશ. મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આ તૈયાર થઈ ગયેલો મસાલો આપણે ગુંદામાં ભરીશું. આ રીતે ગુંદામાં ભરી અને ગુંદાને આ રીતે દબાવી દેવાનો છે. બધા જ ગુંદામાં આ રીતે આપણે મસાલો ભરી લઈએ. ગુંદામાં મસાલો ભરી લીધા પછી આટલો મસાલો આપણે વધાર્યો છે અને એ રીતે જ બનાવ્યો હતો કે ગુંદામાં ભરાઈ જાય અને થોડો વધે, જે આપણે કેરીના કટકામાં એડ કરીશું. જે કેરીના કટકા કર્યા છે તેને આપણે હવે મસાલામાં મિક્સ કરી લઈએ. આ રીતે સારી રીતે મિક્સ કરી અને કેરીના કટકા મસાલામાં આપણે કોટ કરી લઈએ.
ગુંદા ભરાઈ ગયા પછી હવે આપણે છેલ્લું સ્ટેજ બરણીમાં ભરવા માટે. બરણીમાં ભરવાની પ્રક્રિયા પણ ખૂબ અગત્યની છે. બરણી એકદમ ચોખ્ખી હોવી જોઈએ, સારી રીતે ધોઈ અને સ્વચ્છ કરેલી અને સૂર્યનો પ્રકાશ આપેલી, તો જ અથાણું 12 મહિના સારું રહે છે. એકદમ ક્લીન જાર લીધી છે આપણે. હવે આપણે તેમાં ભરેલા અથાણા એડ કરતા જઈએ. આ અથાણું 500 ગ્રામની ઉપર બનશે. 250 ગ્રામ ગુંદા હતા, સાથે 250 ગ્રામની જેટલી કેરી અને મસાલો અને તેલ એબાઉટ 500 ગ્રામથી થોડું વધારે થશે. હવે આપણે અંદર કેરીના કટકા પણ ઉમેરી દઈએ. કેરીના કટકા ઉમેર્યા પછી હવે થોડું આપણે ઉપર નીચે કરીએ. બાકીના કટકા પણ ઉમેરી દઈએ. એક જારમાં આપણે અથાણાને ભરી લીધું છે. આ અથાણાને આપણે 12 મહિના સુધી સાચવવાનું છે અને આ અથાણું આપણે તાજું ખાવાનું છે, તો આપણે અલગ બોટલમાં ભરીએ. આ તમે અથાણાને ફ્રીજમાં 15 દિવસ સુધી સ્ટોર કરીને એમ જ ખાઈ શકો છો. જે લોકોને તેલવાળું અથાણું ના ખાવું હોય એ સિઝનમાં આ રીતે તાજું જ અથાણું બનાવીને ખાઈ શકે છે. આને આપણે ફ્રીજમાં રાખી દઈશું અને 12 મહિના સાચવવાના અથાણામાં આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ કરીને ઠંડુ કરેલું છે. તેલમાં અથાણાને ડુબાડી દેવાનું છે. યાદ રાખવાનું, તેલ ઠંડુ હોવું જોઈએ, જેથી જ્યારે બરણી બંધ કરીએ ને તો અંદર ભેજ ન જાય અને ભેજ ન રહે ને તો જ અથાણું 12 મહિના ટકી શકે. તેલ નાખ્યા પછી આ રીતે આપણે દબાવી દેવાનું, એટલે બધા જ કેરી અને જે ગુંદા છે એ અંદર અથાણાની ઉપર કોટ થઈ જાય અંદર. જો 12 મહિના સાચવવાનું અને તાજું ખાવાનું બંને ગુંદાનું અથાણા તૈયાર થઈ ગયું છે. 12 મહિના સુધી સાચવી શકાય અને ખાઈ શકાય તેવું તેલવાળું ગુંદાનું અથાણું તૈયાર થઈ ગયું છે. આ તેલવાળા ગુંદાના અથાણાને ફ્રીજની અંદર પણ સ્ટોર કરી શકાય છે અને બહાર પણ રાખી શકાય છે, છતાં પણ બગડતું નથી. અને આ તેલ વિનાનું અથાણું આપણે ચાલુમાં ખાવાનું કર્યું છે કે જેમાં આપણે ઉપરથી તેલ નથી એડ કર્યું. અને આ અથાણાને ફ્રીજમાં રાખવાનું હોય છે, બહાર રહેશે નહીં, 15 દિવસ સુધી ખાઈ શકાશે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.